ભગવાન કૃષ્ણ કનૈયો, એક બાજુ 7 અક્ષોણી સેના છે પાંડવો તરફે અને એક બાજુ કૌરવો તરફે 11 અક્ષોણી સેના છે. અને અર્જુને ભગવાન કૃષ્ણને એટલું કીધું કે મારે એકવાર મારી સામે કોણ લડવાનું છે, મારે કોની સામે યુદ્ધ કરવાનું છે એ મારે જોવું છે. એટલે બે સેનાની વચ્ચે ભગવાન કૃષ્ણચંદ્રમણી આજ અર્જુનના સારથી બન્યા છે અને રથને બે સેનાની વચ્ચે હાંકતા જાય છે. રામ અર્જુન નજર કરતો જાય, કાકા છે, મામા છે, ભાઈ છે, ભત્રીજા છે, ભાણેજ છે, ગુરુ છે, બ્રાહ્મણો છે, કોની સામે હથિયાર ઉપાડું? હે કનૈયા, મારાથી નહીં બની શકે, આ હું નહીં કરી શકું. અને ગીતાનો જે વિષાદ યોગ છે એ અમારો ચારણ કવિ લખે છે કે પિતામહ ભીષ્મને દ્રોણ ગુરુ ખરા, ઉજળા કુળના પૂજન છાજે, વડીલ પૂજ નીકની ઉપરે કેશવા, મારે ધનુષ ઉપાડતા પિતૃ લાજે. હું નહીં યુદ્ધ કરી શકું, કોની સામે હું હથિયાર ઉપાડું? હે કનૈયા, મારાથી આ નહીં થઈ શકે. અર્જુન મીડ્યો છે થાર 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 ધ્રુજવા. આજે જેને ઇંગ્લિશમાં ડિપ્રેશન કહેવાય છે એ અર્જુન ડિપ્રેસ થઈ ગયો છે, વિષાદ ઘેરી વળ્યો છે. કોની સામે મારે યુદ્ધ કરવું અને એક ટુકડા ધરતી માટે યુદ્ધ કરવું, આ મારાથી નહીં બની શકે. અને ભગવાન કૃષ્ણ એને સમજાવે છે કે અર્જુન, 6 જણાને આત્તાઈ કહેવામાં આવે છે. અગ્નિદાત, વિષદાત્તનાર, ક્ષેત્રદાર, ધનહાર, બહોરી બકારત શસ્ત્ર ગહી, અવધ વધ ષટકાર. અગ્નિદાત વિષદાત્તનાર, તમારા કુળમાં કુટુંબમાં આગ લગાડે, તમને મારી નાખવા માટે દગો કરીને તમને આગ લગાડે. અગ્નિદાત વિષદાત્તનાર, તમને મારી નાખવા માટે ઝેર પીવરાવે. ક્ષેત્રદાર ધનહાર, તમારી આજીવિકાનું સાધન ચોંટી લે અને તમારી પત્નીની ઉપર ચારિત્રની ભ્રષ્ટ કરવા માટે થઈ અને એની સામે કુડી નજર કરે. અને બહોરી બકારત શસ્ત્રગ્રહી, અને યુદ્ધમાં સામે આવીને પડકાર કરે, ઈ ન મારવા યોગ્ય હોય તો પણ હે અર્જુન, એને મારી નાખવામાં પાપ નથી.
એક અંગ હોય, એક અંગ હોતે દોષ નાહી કૃષ્ણ કહે. એક અંગ હોય તો એનો વધ કરવામાં દોષ નથી એમ કનૈયો કહે છે. અને કુરુ ષટ અંગ આતતાઈ તે અધાઈ હે. આ કૌરવોમાં તો છે છ અંગ ભેળા થયા છે. લાખાગ્રહમાં અગ્નિ લગાડવામાં આવી, તમને ઝેર નાખીને મારી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ભરી સભામાં દ્રૌપદીના ચીરને જોઈટ્યા, હસ્તિનાપુરની તમારી ગાદી લઈ લીધી અને આજ તમારી સામે પડકાર કરી અને રણ મેદાનમાં ઉભા છે. અને હે અર્જુન, હવે ક્ષાત્ર ધર્મ ભૂલી અને તારે પારોઠના પગલા ભરવા હોય તો મારી ના નથી. છતાંય અર્જુનને સગા વાલા મિત્રો સ્નેહીઓ કુટુંબ ગુરુ નો એટલો બધો મોહ છે કે અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર નથી થતો. કૃષ્ણ એમ થયું કે આ હવે નહીં તૈયાર થાય, હું કોણ છું હજી આ ઓળખતો નથી મને. અને યથા નદીનામ બહવંબ વેગા સમુદ્રમેવાભિમુખા દ્રવંતી તથા તવામિ નરલોક વીરા વિશંતિ વક્રાણ્ય વિજ્વલંતી વાયુર્યમોગ્નિ વરુણા શશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતામહ છે કૃષ્ણ હે યાદવ હે સખેતિ ગજાનતા મહિમાનમ તવેદમ. આ ગીતાના શ્લોક છે ભગવાનના વિરાટ રૂપના. યથા નદીનામ બહવંબ વેગા સમુદ્રમેવાભિમુખા દ્રવંતી તથા તવામિ નરલોક વીરા વિશંતિ વક્રાણ્ય વિજ્વલંતી. જેમ ભગવાન કૃષ્ણ ચંદ્રમણીએ વિરાટ રૂપ ધારણ કર્યું અને ધરતીની માથે હોય એક ઇંચ પાણી પડી ગયું હોય ને ગંગા ને યમુના ને તુંગભદ્રા ને કાવેરી ને કૃષ્ણા ને આ બધી નદીઓ ગાંડી થઈ અને અડેડાટ કરતી જેમ સમુદ્રમાં ઓરાઈ જાતી હોય એમ 18 અક્ષરની સેના છે ભગવાન કૃષ્ણના મોઢામાં હોમાઈ જાતી જોઈ અને રૂવાડે રૂવાડે ભગવાન કૃષ્ણને દેવતાઓ જોયા ત્યાં તો પગમાં પડી ગયો. વાયુર યમોગ્નિ વરુણ શશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતામહે. કૃષ્ણ, હું તારું કેટલું વર્ણન કરું મને ખબર નથી પડતી. તું આજ મને બ્રહ્માના બાપના બાપ જેવો લાગે છે, આ સિવાય મને કાંઈ બીજું આવડતું નથી. વાયુર યમોગ્નિ વરુણ શશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતામહ ચ. હે કૃષ્ણ, હે યાદવ, હે સખેતી, હે કૃષ્ણ, મારી ભૂલ હતી. આજ દી સુધી મેં તને મામાનો દીકરો માન્યો, મેં તને ભાઈ માન્યો, મેં તને ભાઈબંધ માન્યો, પણ એ બધું અજાનતા મહિમાનમ તવેદમ, એ બધું મારાથી અજાણતા થઈ ગયું. આજ મને ખબર પડી કે હવે હું યુદ્ધ કરવા માટે તૈયાર છું. કૌરવોની સભામાં કુલગુરુ કૃપાચાર્યને બોલાવીને પિતામહ ભીષ્મ કહે છે કે મહારાજ, જુઓ તો દુર્યોધન મહારાજને કેટલા દિવસની ઘાત છે. નક્ષત્રનો ગ્રહમંડળનો અભ્યાસ કરી પ્રશ્ન કુંડલી માંડી અને કૃપાચાર્યજી કહે છે કે દુર્યોધન મહારાજને 18 દિવસની ઘાત છે. 18 દિવસ જો પૂરા થાય અને 19મા દિવસનો સૂરજ નારાયણ જો દુર્યોધન મહારાજ જોઈ શકે તો ખુદ કાળ પણ એને ન મારી શકે. પણ ત્યાં તો કૌરવની સભામાં હોપો પડી ગયો. 18 દિવસ સુધી કોણ રક્ષણ કરે આ યુદ્ધમાં એનું? એ હાલતા ચાલતા હાલતા ચાલતા હાલતા ચાલતા હાથમાં માળાનો બેરખો ફરે છે અને પિતામહ ભીષ્મ એમ કહે છે કે 18 દિવસનું રક્ષણ થાય ખરું? કે પણ મહારાજ કોણ કરે? તો કે હું કરું 18 દિવસનું રક્ષણ. અને હું 18 દિવસનું રક્ષણ કરું એ શબ્દો જ્યાં ભગવાન કૃષ્ણને કાને પડ્યા, એને એમ થયું કે જો દાદો 18 દિવસનું રક્ષણ કરે તો હું અને દુનિયાના તમામ દેવતાઓ જો ભેળા થાય તોય દુર્યોધનને મારી ન હગાય. એટલે સરસ્વતીને હુકમ કર્યો, યા કુંદેન્દુ તુષાર હાર ધવલા. ત્યાં તો શારદા આવીને હામાં ઉભા રહી ગયા. મહારાજ હુકમ કે તમે પિતામહ ભીષ્મની બુદ્ધિ ફેરવી નાખો. કે મહારાજ કયો તો તમારી અને કયો તો 18 18 અક્ષરણીની બુદ્ધિ ફેરવી નાખું, પણ ભીષ્મની બુદ્ધિ મારાથી નહીં ફરે. કારણ કે પંચ તત્વ જેના શુક્રને સ્પર્શ નથી કરી શક્યા એવો મહાવૃદ્ધો હતા એ ભીષ્મ, એની બુદ્ધિ ફેરવવાનું મારું ગજુ નથી. પણ શારદા વાયુ રૂપે મંડી બાવા ભાઈ. આખી કૌરવની સભામાં ખબર પડી ગઈ કે પિતામહ ભીષ્મે દુર્યોધનનું રક્ષણ કર્યું, દુર્યોધનનું રક્ષણ કર્યું, દુર્યોધનનું રક્ષણ કર્યું. એમાં નકુલનો અને સહદેવનો મામો મારવાડથી શલ્ય રાજા આવેલો, એનાથી ન રહેવાનો અને શલ્ય આવી અને પિતામહ ભીષ્મને એમ કીધું કે જો 18 18 દિવસ સુધી તમે એકલા દુર્યોધનનું રક્ષણ કરવાના હો તો અમે કાંઈ ખીચડકાયા સાધુ નથી કે તમારા રણ મેદાનમાં ખીચડું ખાવા માટે આવ્યા છીએ. ક્ષત્રિયના દીકરા તરીકે જો યુદ્ધમાં અમને જો ભાગ ન મળે પિતામહ ભીષ્મ કહે છે કે શલ્ય, મને ખબર છે આ તું નથી બોલતો, કોણ બોલે છે મને ખબર છે, પણ કાંઈ વાંધો નહીં, જાઓ, હું 3 દિવસનું રક્ષણ કરીશ. દ્રોણાચાર્ય 2 દિવસનું રક્ષણ સ્વીકાર્યું, પિતામહ ભીષ્મે 3 દિવસનું રક્ષણ સ્વીકાર્યું. 17.5 દિવસનું જયારે રક્ષણ બધાએ વહેંચી લીધું ત્યારે દુર્યોધને આવીને કીધું કે મને માણસમાંય નહીં અને બાયડીમાંય નહીં એવો કરી નાખી, અને શું કામ મને ભૂંડો લગાડો છો રણ મેદાનમાં? તમે જો 18-18 દિવસ સુધી બધા ભેળા થઈને મારું રક્ષણ કરવાના હો તો ક્ષત્રિયનો હું પણ દીકરો છું, મારે કોઈના રક્ષણની જરૂર નથી. કે દુર્યોધન બાપ, મને ખબર છે આ તું નથી બોલતો પણ તારો કાળ બોલે છે. અને દુર્યોધને મેણું માર્યું કે હા, એ તો મને ખબર છે દાદા, તમે કનૈયાની માયાજાળમાં ફસાઈ ગયા છો. આને રૂવાણા અવળા થયા ભાઈ પિતામહ ભીષ્મના. કાંઈ દુર્યોધન, 3 દિવસના રક્ષણની મેં વાત કરી હતી, પણ કાલનો સૂરજનારાયણ ઉગે, સૂરજનારાયણ હાથમે એ પેલા ભારત વર્ષના પડદાની ઉપર જો હું પાંડવોને રહેવા દઉં અને ન પાંડવી પૃથ્વી ન કરી નાખું તો લાજે મેરી ગંગા જનની અને શાંતન પુત્ર ન કહાવ. વાસુદેવ કર ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઓ, તો લાજે મેરી ગંગા જનની શાંતન પુત્ર ન કહાવ. જા, મારી પ્રતિજ્ઞા છે કે કાલનો સૂરજનારાયણ ઉગે ને આત્મે ત્યાં સુધી ધરતીના પડદા માથે હું પાંડવોને નહીં જીવતા રહેવા દઉં. અને આ પિતામહ ભીષ્મની પ્રતિજ્ઞાની કૃષ્ણને ખબર પડી ત્યાં પેટમાં પીડ ઉપડી ભાઈ, ફાળ પડી ગયો. દ્રૌપદીજી યુદ્ધ જોવા માટે આવ્યા છે, બધા આવ્યા છે. એમાં દ્રૌપદીજીને કનૈયાએ અડધી રાતે બોલાવીને તંબુમાંથી એટલું કીધું, બેન રથ તૈયાર છે, મારી ભેળા આપને પધારવાનું છે. પણ કે ભૈયા અત્યારે તો? હા અત્યારે બેસી જાવ રથમાં. રથમાં બેસીને પિતામહ ભીષ્મનો જ્યાં તંબુ છે ત્યાં આવ્યા. પિતામહ ભીષ્મનો માળાનો વેરખો ફરે છે. પ્રણમો તુહી આદિ અનાદિ પ્રણમમ કયો હે તુહી જીવ માજા સક્રમમ. ત્રિલોકના નાથનું આરાધન કરે છે. ચર્મચક્ષુ બંધ થઈ ગયા છે, અંતરના કબાટ ખુલી ગયા છે અને ત્રિલોકના નાથની હારે પિતામહ ભીષ્મ વાતો કરે છે. આઘેર કૃષ્ણ ઉભા રહ્યા અને દ્રૌપદીજીને ઈશારતથી કીધું કે જાઓ દાદાને ખોળો પાથરીને પગે લાગો. એ દ્રૌપદીજી આવીને દાદાને હાડીનો પાલવનો છેડો આમ લાંબો કરીને પગે લાગ્યા. આમ દાદાની આંખ ઊંચી થઈ. અખંડ સૌભાગ્યવતી ભવ.
અને દ્રૌપદીએ ખાડ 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 દાંત કાઢ્યા ભાઈ. અરે બેટા, તમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપું છું અને તમે દાંત કેમ કાઢો છો? કે દાદા, તમે તો પ્રતિજ્ઞા લીધી છે, કાલનો સૂરજનારાયણ ઉગે ને આથમે એ પેલા દુનિયાના પડદા ઉપર હું પાંડવોને નહીં રહેવા દઉં, અને પાછો મને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપો છો. કે આ કામ કાળિયાનું હોય, આ કામ કૃષ્ણનું હોય. કૃષ્ણ એ હાકલ કરી ત્યાં હાથ જોડીને આવીને ઉભા રહી ગયા. જી દાદા. કે તે મારી પ્રતિજ્ઞા તોડાવી છે, પણ જા, હું ગંગાપુત્ર પ્રતિજ્ઞા કરું છું. તે એવી પ્રતિજ્ઞા કરી છે ને હું હાથમાં હથિયાર ધારણ નહીં કરું. તો કે હા. કે તો કાલનો સૂરજનારાયણ ઉગે અને કાલનો સૂરજનારાયણ આથમે, હવે પાંડવોને તો મેં દ્રૌપદીને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપી દીધો, એનું રૂવાડું ખાંડું નહીં થવા દઉં. પણ તે એવી પ્રતિજ્ઞા કરી છે કે હું હાથમાં હથિયાર નહીં ધારણ કરું અને કાલનો સૂરજ ઉગે ને આથમે ઈ પેલા જો તારા હાથમાં હથિયાર ન ધારણ કરાવું, વાસુદેવ કર ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, તો લાજે મેરી ગંગા જનની અને શાંતન પુત્ર ન કહાવ. કાલ જો તને હાથમાં હથિયાર ન ધારણ કરાવું તો તો મારી જનેતાની માથે ફિટકાર વરસાવજે. હાથમાં હથિયાર ન ધારણ કરાવું તો તો મારી જનેતાની માથે ફિટકાર વરસાવજે. અને બીજે દિવસે યુદ્ધનો મોરચો મંડાણો ભાઈ. હામ હામા કડી બાજુતા પેરંબા પીઠ ઉથરડીકા મેરી ગાયા થડીકા જોટાણા છેડા દિગ પાળા ધીયા ફાળે ચાળી જગ ડોળે ઢાળે મેદની ચકોર, ત્યાં તો ધંધ લાગ્યા લંકા વાળા. રામ જેમ જેમ દાયા કોરુવા પાંડવા જુદ મસાયા કૃષ્ણ આયા પૃથ્વીરાજે બોલી ભોગ દીધા હતા એવા ફેર પાછા ગરુ વેડા વાળા ભૂખ્યા જગાયા ગિદ્રાણ ઝપટ મંડી બોલવા ધીંગાણામાં. પણ આજ જે દાદો લડે છે એ મહાકાળ હામો લડતો હોય એમ લડે છે દાદો. અર્જુનના રથને પોતાના તીરથી આખો સરાપંજર કરી નાખ્યો છે. કૃષ્ણ અર્જુનને એમ કે છે કે અર્જુન, કેમ નથી એક પણ બાણમાંથી તીર છોડી શકતો? કે મને ખબર નથી પડતી, પણ દાદાની સામે જઉં છું ને ત્યાં મારા ગાત્રો શિથિલ થઈ જાય છે. 165 વર્ષની તેથી પિતામહ ભીષ્મની ઉંમર હતી અને 62 વર્ષનો અર્જુન હતો. સંજય કહત એક ગાંધીવી તે મહાવીર ખાંડવ પ્રજાર્યો તહાં સુન હે બખાન મેત દૈવ દૈત નાગ કોટા બધી તે લરાજ ઉતે હિતે મેઘ બુંદન રૂકાયો વ્યમ થાન મેં. ऐसी ચપલાઈ તાપે છાઈ ચપલાઈ ऐसी તારિન પે વૃદ્ધ ગંગા પુત્ર કી નિદાન में ई નૈન પિતા ધ્યાન में તો સારથી અજ્ઞાન में જો બાન રહે માનવે પકુવા કટે પાન में.
અર્જુનની કહે છે કે બાણ ચલાવવાની એટલી બધી ચપળતા હતી કે ઇન્દ્રનું ખાંડવન બાળ્યો ને ઇન્દ્ર જે દિવસે અર્જુનની માથે ક્રોધાયમાન થયો અને બારે મેઘ ધરતીની માથે ખાંગા થઈ ગયા, ત્યારે અર્જુને એવા બાણ ચલાવ્યા હતા કે ધરતીની માથે મેઘરાજાનું એક બૂંદ નહોતું પડવા દીધું. એસી ચપલાઈ તાપે છાઈ ચપલાઈ, એસી તારુન પે વૃદ્ધ ગંગા પુત્ર કી નિદાન મેં. પિતામહ પારથ કો પ્રબલ પ્રહાર પેખી પાર્થિવ અનેક એક એક ના અરોરો હન અર્જુન ઉદાર બલ અસ્ત્ર કો બિસારી બેઠો વામ પાન લેકે. આજ અર્જુન પોતાની શસ્ત્ર વિદ્યા ભૂલી ગયો છે. પિતામહ પારથ કો પ્રબલ પ્રહાર પેખી પાર્થિવ અનેક એક એક ના અરોરો અર્જુન ઉદાર બલ અસ્ત્ર કો બિસારી બેઠો વામ પાન ધારી એમ નામ ધનુષ રહી ગયું છે. આખો રથ સરાપંજર થઈ ગયો છે. અને દાદો આ દ્રશ્ય જોવે છે, પણ હજી કૃષ્ણ ગભરાતો નથી. દાદાને જે દ્રશ્ય જોવું છે એ દ્રશ્ય હજી સર્જાતું નથી. અને ભાઈ પિતામહ ભીષ્મે મોઢામાં ખુલ્લી તરવાર લીધી અને કાન સુધી ફણસ ખેંચીને તીર ચડાયું ભાઈ. અને પેંજની પે દિયો પગ તો પેંજની હિલાઈ દી. રથની પીંજણીની માથે પગ મૂકી અને દાદાએ વસુંધરાના કાળજાની માથે પગ જ્યાં મૂક્યો તો થરાક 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 વસુંધરા થવા માંડી, લરજવા માંડી ગઈ વસુંધરા ભાઈ. દિગ્પાળો ગોઠણિયા ભર થઈ ગયા. એને એમ થઈ ગયું કે આજ વસુંધરાના છેડા મારા દાઢમાંથી છૂટી ન જાય, એટલા માટે દિગ્પાળો વસુંધરાના ધરતીના છેડા પકડીને ગોઠણિયા ભેર થઈ ગયા. સૂરજનારાયણ રથના ઘોડાની લગામો હતાણ કરી લીધી કે આજ કદાચ દાદાનો હાકલો સાંભળી અને મારા ઘોડા દિશા ન ચૂકી જાય. અને ગડગડતી દોટ મૂકી અર્જુનના રથની સામે. ત્યાં તો કૃષ્ણ ઠેકી હેઠો ઉતરી ગયો ભાઈ. અર્જુન, એ અર્જુન કહેતા અર્જુન રથમાંથી એક બાજુથી ઠેકી નીચે પડી ગયો. આજ કૃષ્ણ છે એ રથનું પૈડું ખેંચવા માટે પ્રયત્ન કરે છે, પણ નૈન પિતા ધ્યાન મેં તો સારથી અજ્ઞાન મેં જો બાન રહે મ્યાન વે પખુવા કટે પાન મેં. એક ધારા નૈનો છે એ દ્રષ્ટિ છે એ પિતામહની સામે લાગી ગઈ છે. કદાચ જો મારી દ્રષ્ટિ ચૂકી જાઉં અને અર્જુનને દાદો મારી નાખે તો. કૃષ્ણ રથનું પૈડું ખેંચવાનો પ્રયત્ન કરે છે, પણ રથનું પૈડું દાદાની સામે નજર છે એટલે ધૂળથી મુઠ્ઠિયું ભરાઈ જાય છે. અને દાદો મરક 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 દાંત કાઢતો કાઢતો દોટ મૂકી અને રથની સામે આવે છે. અને છેલ્લો હાકલો કર્યો. એ હાકલો કરતા કૃષ્ણ રથના પૈડાને ખેંચી લીધો અને આંગળીને વેટે ચકર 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 ચડાયું ભાઈ. ત્યાં પિતામહ ભીષ્મે કૃષ્ણના ચરણોમાં હથિયાર ફેંકી દીધા.